પાટણ શહેરમાં અનેક સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ લોક ઉપયોગી કાર્યોની સાથે સાથે શિક્ષણમાં પણ મદદરૂપ થઈ લોકોની સેવા કરતા હોય છે. ત્યારે પાટણ શહેરમાં આવેલી આશરો સેવાકીય સંસ્થા હંમેશા લોકોને મદદરૂપ થવાની સાથે સમાજ ઉપયોગી કાર્યોમાં અગ્રેસર રહેતી હોય છે. ત્યારે આશરો સેવાકીય સંસ્થાના પ્રમુખ સહિતના કાર્યકરો રખડતું ભટકતું જીવન જીવતા ભિક્ષુકોની સેવા કરી તેઓને આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવામાં પણ અગ્રેસર રહેતી હોય છે. ત્યારે ઓઢાવા ગામની અભ્યાસમાં હોશિયાર દીકરીની વહારે આશરો સેવાકીય સંસ્થા આવીને તેને મદદરૂપ બની હતી. ત્યારે ધોરણ દસમાં અંદાજિત એકાણું પીઆર સાથે ઉત્તીર્ણ થયેલી આ દીકરીને અગિયાર સાયન્સમાં બાયોલોજીના ચોપડાની જરૂર પડતા આશરો સેવાકીય સંસ્થા દ્વારા તેઓને બાયોલોજીના ચોપડા આપીને તેઓની શૈક્ષણિક કારકિર્દી બને તેવા શુભ આશયથી મદદરૂપ બની હતી. આ પ્રસંગે આશરો સેવાકીય સંસ્થાના પ્રમુખ રોહિત પટેલે અન્ય દાતાઓને પણ શિક્ષણમાં ગરીબ અને જરૂરિયાતમંદ હોશિયાર વિદ્યાર્થીઓને મદદરૂપ થવા આહવાન કર્યું હતું. લાભાર્થી દીકરીએ પણ પોતે પગભર બની અન્ય જરૂરિયાત લોકોને પણ મદદરૂપ થવાની આશા વ્યક્ત કરી હતી.
હું ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી. મારી સ્કૂલ શ્રી વીડી સાર્વજનિક વિદ્યાલય છે. હું તેમાં અભ્યાસ કરતી હતી ધોરણ દસમાં. દસમામાં મારે પંચ્યાસી પોઈન્ટ તેત્રીસ ટકા અને પીઆર એકાણું પોઈન્ટ છ્યાસી આવ્યા હતા. અને આ જાણ થતાં, આશ્રય સંસ્થાને જાણ થતાં તેમણે મારી મદદ કરી હતી અને ધોરણ અગિયાર સાયન્સ બાયોલોજીમાં તેમણે મને પુસ્તક આપ્યા હતા અને તેમણે મારી સેવા કરી હતી. તેમને હું દિલથી દિલથી તેમનો આભાર માનું છું. અને જ્યારે હું પણ મોટી થઈશ અને જ્યારે મને સારી એવી નોકરી કે કંઈ પણ મળશે તો હું પણ બીજાની મદદ કરીશ અને જે પણ બીજું પણ કોઈ તેમની મદદ કરે એવો મારો દિલથી.
આજ રોજ ઓઢવા ગામની દીકરી જે કૃપાબેન, જે દસમા ધોરણની અંદર સાઠ ટકાએ ઉત્તીર્ણ થયા છે, તો આશરો સેવાકીય સંસ્થાને જાણ થતાં સંજયભાઈ જેવા જે સેવાકીય લોકો જે બજારમાં છે, તો એ લોકોના માધ્યમથી અમને જાણ થતાં આજે આશરો સેવાકીય સંસ્થાએ કૃપાબેનને અગિયારમા ધોરણના બાયોલોજીના ચોપડા આપી એમની મદદરૂપ થયા છે. અને ભવિષ્યમાં કૃપાબેન પણ જ્યારે આગળ વધે તો કોઈની સેવા કરે તેવા આશ્ચર્યથી આ આશરો સેવાકીય સંસ્થા કામ કરે છે. આ ચોપડા આપવાનું માધ્યમ ભગવતી ઇન્ટરનેશનલ સ્કૂલના જયભાઈ ધ્રુવ, એમને પણ આ બુકો આપીને અમને આશરોને પણ એમને મદદ કરી છે. અને જો આવા સમયની અંદર જો દરેક જણ જે મધ્યમ વર્ગ હોય કે તવંગર હોય, જો આપણા કોથળામાંથી સહેજ કાણું પડી જાય ને કાણું કોકનું કોથળો ભરી જાય એવું કામ થતું હોય, તો આપણે બધા પણ સાથે મળી આશરો સેવાકીય સંસ્થાને સપોર્ટ કરીએ અને દરેકને એક શિક્ષણનું ભવિષ્ય ઉજ્જવળ કરીએ. આજે બીજી સેવાઓ કરતો તો શિક્ષણની સેવા કરશો તો એ પણ વ્યક્તિ જાતે પગભર થશે અને બીજાની પણ સેવા કરશે.